નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. વર્તમાનમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ બોર્ડના સચિવશ્રી દ્વારા એવું એક નિવેદન આવ્યું કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નજીકના જ સમયમાં જે મોટી જે ભરતીઓ છે એમની જાહેરાત કરવામાં આવશે. લગભગ 5000 જેવી ભરતીઓ જે છે એ 5000 વેકેન્સીઓની જાહેરાત એ બની શકે છે કે ઉત્તરાયણ પહેલાં કરવામાં આવે. અને ખાસ કરીને જે ફોરેસ્ટ વિભાગ જે બીટગાર્ડની જે પરીક્ષા હતી એ ફોરેસ્ટ વિભાગની બીટગાર્ડની પરીક્ષા એ ફેબ્રુઆરીમાં મહિનામાં લેવામાં આવનાર છે. અને જોવા જઈએ તો આ જે પરીક્ષા છે એ ઓનલાઈન પદ્ધતિથી લેવામાં આવનાર છે. ખરેખર ખૂબ સારો નિર્ણય છે, આવકાર્ય છે. પરંતુ અમે સચિવશ્રીને અને ભરતી બોર્ડના બીજા અન્ય અધ્યક્ષને પણ પૂછવા માંગીએ છીએ કે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની જે વાતો છે, આ પ્રકારની જે ચર્ચાઓ છે, એમને જે સ્પર્ધાત્મક પરીક્ષાના જે ઉમેદવારો છે એ ઉમેદવારોમાં કુતૂહલ ચોક્કસપણે કહી શકાય કે ઊભું કર્યું છે. પરંતુ જોવા જઈએ તો ભરતી પ્રક્રિયાની જાહેરાતો થાય છે, પણ ભરતી પ્રક્રિયાનું કોઈ પ્રકારનું નોટિફિકેશન એ ઓફિશિયલ જે અધિકૃત વેબસાઇટ ઉપર આવવું જોઈએ તે આવતું નથી. અમે આશા અપેક્ષા રાખીએ કે જે અત્યારે વર્તમાન ભરતી બોર્ડના સચિવ શ્રી આદરણીય હસમુખ પટેલભાઈ જે કહી રહ્યા છે કે ભાઈ 5000 જેટલી વેકેન્સીઓ આવવાની છે, અમે આશા અપેક્ષા રાખીએ ઝડપથી એની પર નોટિફિકેશન આઉટ થાય અને એના ફોર્મ ભરવાની જે કહી શકાય કે જે પ્રક્રિયા છે એ સત્વરે શરૂ કરવામાં આવે. ત્યારબાદ જે ફોરેસ્ટ બીટગાર્ડની ભરતી છે એ ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીમાં જે પરીક્ષા ઓનલાઈન લેવામાં આવનાર છે તેમાં અમે વિનમ્ર ભાવે સરકારશ્રીને સૂચનો કરવા માંગીએ છીએ, કેમ કે જે પરીક્ષા લેવામાં આવનાર છે એ પરીક્ષામાં ભૂતકાળની જે પરીક્ષાઓ લેવાની, જે ખાસ કરીને ઓનલાઈન પરીક્ષાઓ લેવાની, તેમાં જે નાની મોટી જે ક્ષતિઓ જે સામે આવી છે એની ઉપર બોધપાઠ લઈ અને એની ઉપર કાર્ય કરવાની ખૂબ આવશ્યકતાઓ છે એવું મને લાગી રહ્યું છે. જેમાં બે પોઈન્ટ અમે સરકારને ધ્યાન દોરવા માંગીએ છીએ. ખાસ કરીને જે ઓનલાઈન પરીક્ષા પદ્ધતિ લેવામાં આવી એમાં ઘણી જગ્યાએ ટેકનિકલ ગ્લિચ એનો સામનો એ વિદ્યાર્થીઓને કરવો પડે છે. એટલે ઉમેદવારો જે પરીક્ષા આપવા માટે જે તે કોમ્પ્યુટર પર બેસે છે તેમાં કંઈક સોફ્ટવેરની ખામી અથવા તો કહી શકાય કે કોઈ ટેકનિકલ ગ્લિચ એ સામે આવી છે, તો ઝડપથી જે ટેકનિકલ ગ્લિચ છે સુધારી નાખવામાં આવે. અને ત્યારબાદ જે ઉમેદવારો છે તેમને ઘણા બધા પ્રશ્નો અને ઘણી બધી બાબતોમાં જે વિસંગતતાઓ અને અસમંજસતાઓ રહી છે એમાં જે લેંગ્વેજ સિલેક્શન છે એમાં કહી શકાય કે અસમંજસતાઓ રહી છે. કેમ કે જોવા જઈએ તો જે પેપરમાં જે પ્રશ્નો જે છે એમાં જે ભાષાકીય જે ભાષાંતરની ભૂલો છે એ દરેક પેપરમાં સામે આવી છે. ખાસ કરીને જે ગુજરાતી અને અંગ્રેજી જે ટ્રાન્સલેશન કરવામાં આવે છે એ ટ્રાન્સલેશનમાં જે શબ્દોનું જે ભાષાંતર કરવામાં આવે છે તો એમાં જે શબ્દો પ્રયોગ થાય છે તેને કારણે આખો જે વાક્ય પ્રયોગ છે એનો અર્થ એ બદલી જતો હોય છે. એટલે કે વિદ્યાર્થીઓનું એવું કહેવું છે કે ભાઈ આમાં ગૂગલ ટ્રાન્સલેશનનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને એનો જે ભાવાર્થ જે કહી શકાય કે જળવાવો જોઈએ એ જળવાતો નથી. તો અમે આદરણીય અધ્યક્ષશ્રી, સચિવશ્રી એ તમામને વિનંતી કરીએ છીએ કે જે પણ એક્સપર્ટ્સ આમાં પેપર કાઢી રહ્યા છે તે ગૂગલ ટ્રાન્સલેશનનો ઉપયોગ ન કરે, પરંતુ જે એવા એક્સપર્ટ છે જે ગુજરાતી અને અંગ્રેજીનું યોગ્ય રીતે, સારી રીતે ભાષાંતર કરી શકે, એવા એક્સપર્ટ્સની મદદ લઈ અને ઝડપથી આનું નિરાકરણ લાવે. બસ આટલી જ વિનંતી. જય હિન્દ, જય ભારત.